બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા અત્યાચારને કારણે ભારતમાં હિન્દુ સંગઠનોમાં ભારે રોષ છે, ત્યારે યુનો દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે હિન્દુ ઉપર થઈ રહેલા આવા અત્યાચારને રોકવા માટે પ્રયાસો કરવામાં આવે એવી માંગ સાથે આજે નવસારીના હિન્દુ સંગઠનોએ મોટી સંખ્યામાં શહેરના કુવારાથી કલેક્ટર રાઈસ સુધી સૂત્રોચ્ચારો સાથે રેલી કાઢી જિલ્લા કલેક્ટરને મારફતે રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવ્યું હતું.
બાંગ્લાદેશમાં સરકાર પલટાયા બાદ ત્યાંના કટ્ટરપંથીઓ દ્વારા હિન્દુઓને નિશાના બનાવવામાં આવી રહ્યા છે. હિન્દુઓની પ્રોપર્ટી લૂંટી લેવા સાથે તેમને ક્રૂરતાપૂર્વક હત્યા પણ કરી દેવામાં આવી છે. મહિલાઓ અને બાળકો સાથે પણ અત્યાચાર કરવામાં આવી રહ્યો છે. આવી વિકટ પરિસ્થિતિમાં બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓ અને હિન્દુ ધાર્મિક સ્થળોનું રક્ષણ થાય એવી સમગ્ર હિન્દુ સમાજમાં લાગણી પ્રવર્તી રહી છે. ત્યારે આજે નવસારી જિલ્લાના હિન્દુ સંગઠનો દ્વારા થઈ વિવિધ સંપ્રદાયો, ધર્મગુરુઓ, કથાકાર, સંતો તેમજ સામાજિક આગેવાનોની આગેવાનીમાં શહેરના ફુવારાથી બાંગ્લાદેશ સામે કાર્યવાહી કરવાની માંગ તેમજ આતંકવાદને નાટવા માટેના સૂત્રોચ્ચાર સાથે વિશાળ રેલી કાઢવામાં આવી હતી, જે શહેરના રાજમાર્ગો ઉપર લોકોને જાગૃત કરતા આગળ વધી હતી. સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટર શિપ્રા અગ્રેના માધ્યમથી ભારતના રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં ઇસ્કોનના સંત ચિન્મય કૃષ્ણદાસને બંધક બનાવવામાં આવ્યા છે, તેમને મુક્ત કરાવવામાં આવે, હિન્દુ ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારવામાં આવે, હિન્દુઓ ઉપર થતા અત્યાચારો રોકવામાં આવે, પીડિતોને ન્યાય મળે અને ગુનેગારો સામે સખ્ત કાર્યવાહી થાય એવી માંગ કરવામાં આવી છે.
અમે કલેક્ટર કચેરી આવ્યા આવેદન પત્ર આપવા માટે કે જે હિન્દુઓને બાંગ્લાદેશની અંદર પ્રતાડના કરે છે એના માટે, અને આ બધા આખા હિન્દુ સમાજનું છે, ભારત દેશ માટે છે. પરંતુ અમે કલેક્ટર કચેરી આવ્યા તો અમને અમારો આખો હિન્દુ સમાજ હજારોની સંખ્યામાં એક કલાકથી તડકામાં ઊભો રહેલો છે, તો પણ કલેક્ટર સાહેબા એમ કહે છે કે મીટિંગમાં છીએ. આજે અમને દુઃખ થાય છે કે અમારા જેવા સાધુ સમાજને બહાર ઊભું રહેવા પડ્યું, અડધો કલાક સુધી વેટ કરવા પડ્યું. વેટિંગમાં ઊભા રહીને અમે અમને લોકોને વેટિંગ ઘરમાં પણ બેસવા નહોતા દીધા. આવું અમારો કલેક્ટર સાહેબ કહે? જે કલેક્ટર આખા નવસારી નગરના રાજા છે અને રાજા જ્યારે પ્રજાની સમક્ષ આવે તો પ્રજા પ્રજાને રાજાએ કરુણા બતાવવી જોઈએ. પણ આજે અમે જ્યારે કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવા ગયા ત્યાં પણ કલેક્ટર સાહેબાનો જે રૂબાબ હતો એ ખરેખર કલેક્ટર છે એ રૂબાબ અમે જોયો ત્યારે અમને એવું થાય કે પ્રશાસન એના પર વિચાર કરે. અમે તો એવી બેન જ્યારે આજે કલેક્ટર કલેક્ટર બનીને ખુરશી પર બેસી છે ત્યારે અમને ગર્વ છે, પરંતુ અમને એ વાતનું બી દુઃખ છે કે અમારે સંતોએ અને મારા આખા હિન્દુ સમાજે બહાર એક કલાક તડકામાં ઊભું રહીને રાહ જોવી પડી, એની અમને ખૂબ જ દુઃખ છે. જય શ્રી રામ. હા, આજે આવે.
બાંગ્લાદેશની જે સ્થિતિ છે એ સ્થિતિ માટે અમે એમ કહેવા માંગીએ કે બાંગ્લાદેશની અંદર જે સ્થિતિ છે, આ વાત આ કલેક્ટર સાહેબો બધા જ અમારા gujarat થકી ઉપર સુધી આ વાત પહોંચાડે અને બાંગ્લાદેશના જે બી નેતૃત્વ કરનાર છે, કર્ણધાર છે, એમને અમે કહીએ છીએ હિન્દુ સમાજ કે બાંગ્લાદેશના હિન્દુઓને આ પ્રતાડના બંધ કરો. કદાચ એવો બી સમય આવશે તો મારો હિન્દુ સમાજ બાંગ્લાદેશના સડક પર ઊભો રહી જશે. આટલી તાકાત રાખે છે મારો હિન્દુ સમાજ.
ધર્માંતરણનું.
મારો હિન્દુ સમાજ આડાટેડા રસ્તે જાય છે. એ હિન્દુ સમાજને જે પણ લોકો ધર્માંતરણ કરી રહ્યા છે, પરંતુ આજે ઇન્ટરનેટના માધ્યમથી મારો હિન્દુ સમાજ જાગૃત થઈ રહ્યો છે. હવે ધર્માંતરણ ખૂબ જ ઓછા પાયે થાય છે અને નથી થતું એમ કહો તો બી ચાલે, પણ જ્યાં જ્યાં થાય છે ત્યાં ધર્માંતરણ ન થાય એની બી તકેદારી રાખવી જોઈએ.